ભુજ શહેરના સેન્ટરમાં આવતા વોકડા ફળિયામાં છેલ્લા એક મહિના કરતા વધુ સમયથી મેન ગટર લાઇનનું કામ ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. આવામાં નાની નાની ગટર ઉભરાવા લાગી છે. લોકના ઘરોમાં ગટરનું દૂષિત પાણી ફરી વળ્યું છે. ત્યાંના સ્થાનિક લોકોએ જણાવ્યું છે કે ગટરના દૂષિત પાણી ઘરોમાં જવા લાગ્યું છે. સ્કૂલ જતા બાળકો હાલાકી ભોગવી રહ્યા છે. આવા દૂષિત પાણીથી દુર્ગંધ ફેલાવા લાગી છે. રોગચાળા પણ ફેલાવાની શક્યતા વધી ગઈ છે. હાલે લાકો બીમાર પણ પડી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. નગરપાલિકાના માણસો આટા ફેરા કરી ચાલ્યા જાય છે. જે પ્રમાણે કામ થવું જોઈએ થતું નથી. બીજી તરફ નગરપાલિકાના જવાબદાર લોકો ઘોર નિંદ્રામાં છે. ત્યારે આ સમસ્યાનું વહેલી તકે નિવારણ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.